હા પેલા આ પોયરો તમને કેવું લાગે કમેન્ટ કરજો. અને આની અંદર અમે પણ જઈ રહ્યા છીએ, તમે જોઈ લેજો અને તમને મજા જ આવશે. અને તમારા ભાઈને યાર સપોર્ટ કરતા રહો, હું તમને આવું નવું બધું બતાવી જઈશ. તમારા ભાઈને યાર સપોર્ટ કરો થોડો, તમારા સપોર્ટની જરૂર છે મારે, સપોર્ટ કરો યાર. અને જો સામે પણ આ ભાઈની ગાડી આપણે જાય છે રે, આ બે ગાડીઓ અત્યારે ભેગી જ છે. અને જો તમારે જણાવો કેવું આ નાળું કેવું લાગે છે મને કમેન્ટ કરજો. હવે સરકારે સારું કામ કર્યું કે નથી કર્યું એ પણ મને કહેજો. અને મજા આવે એવું જ છે. જો આ બેસી ગયા ટનલની અંદર અને હવે તો ભાઈ મજા જ આવશે, મજા જ આવશે, મજા જ આવશે, મજા જ આવશે, રોજે મજા હે. અને જો તમને કેવું લાગે છે ટનલ યાર, એકદમ રંગે રૂપાળું છે ભાઈ. ટનલ એટલે ટનલ છે મારો ભાઈ. અને આ ટનલમાં કયા કયા હાલ્યા છે ને કમેન્ટ કરજો અને કમેન્ટમાં મને બતાવજો કે આ ટનલમાં કયા કયા હાલ્યા છે, કયા નથી હાલ્યા, એ પણ મને કમેન્ટ કરજો. મને પણ ખબર પડે કે અહીં મારા ગુજરાતી ભાઈ કેટલા આવે છે અને કેટલા નથી આવતા, મને પણ ખબર પડે. અને તમારો ભાઈ તો પહેલી વાર જ આવ્યો છે, એવું ના સમજતા હું કાયમ હાલો છું, આ પહેલી વાર જ આવ્યો હું ભૈયા. એટલે કોઈ ખોટા વિચાર નહીં કરતા, કોઈ ખોટી કમેન્ટો ના કરતા. હું પહેલી વાર આવ્યો છું મારો ભાઈ. અને તમને સારું લાગે ને તો લાઈક, કમેન્ટ અને ફોલો કરી દેજો અને તમારા ભાઈને સપોર્ટ કરજો. અને અમારે આ ભાઈની ગાડી પણ જાય છે, જોઈ લો છે ને, આ છે આપણો કાઠિયાવાડી. એ કઈ ના ઘટે, કઈ ના ઘટે, કઈ ના ઘટે. કાઠિયાવાડી એટલે કઈ ના ઘટે ભાઈ. કાઠિયાવાડી ગમે તારે તમે જો મોજમાં જ હોય, એને મોજમાં જ ફરતો હોય ભાઈ. ભાઈ મારો કાઠિયાવાડી ભાઈ, હું તો બનાસકાંઠાનો છું, વઢિયારનો, પણ મને કાઠિયાવાડી ભારું મને બહુ મન થાય એમની હારે વાત કરવાનું યાર, કારણ કે એમની બોલી એટલી મીઠી હોય ને ભાઈ, આપણને મજા જ આયા રાખે એમ. દયાળુ કહેવાય, દયાળુ. એટલે મારો ભાઈ તમારા ભાઈને સપોર્ટ કરજો. આને ટનલો તમને કેવી લાગે છે એ પણ જોજો અને પૂરો પૂરો વિડીયો જોજો. હું તમારે પૂરો બધો તમને આખું બતાવી દઈશ, તમે જોજો, તમને પણ મજા જ આવશે. અને મજા આવે એવી ટનલ છે ને તારો તો તમને કહો મજા જ આવશે એમ. વિડીયો તો લાંબો બનશે પણ મજા આવશે. ટનલ એવી છે મારો ભાઈ, મજા આવે એવી ટનલ છે.
કાયદેસર કેવા મશીન કાઢ્યા હે, ગમે હોય તો પાડીને પકડીને બારા એટલે નીકળી ગયા ને. હા ભાઈ વાહ, બારે પણ વરસાદે એમ પડે હરો. ઓહો, સોતરા કાઢે રો સોતરા. બારે વરસાદ પણ ફૂકા કાઢે હરો ભાઈ. આમ તો જો, શાબાશ શાબાશ. અને તમારા ભાઈને હે ને સપોર્ટ કરતા રહેજો મારો ભાઈ. જય માતાજી બધાય મારા મિત્રોને. બાય.